રાજ્યમાં શું ચાલી રહ્યું છે તો કે મનમાની. મુખ્યમંત્રીનું નવા નિયુક્ત મંત્રીઓ નથી માની રહ્યા, અધિકારીઓ છે એ પણ મંત્રીઓનું નથી માની રહ્યા અને જ્યારે પણ સામાન્ય જનતા છે ફરિયાદ કરવા જાય છે ત્યારે અધિકારીઓ નથી જવાબ દઈ રહ્યા. એટલે આખી કડી છે એમાં કોઈ કોઈનું માનતું નથી. કારણ કે હાલ છે સવાલ એ થઈ રહ્યો છે કે જે નવનિયુક્ત મંત્રીઓ તેને સોમવાર અને મંગળવાર છે મુલાકાતીઓને મળવા માટે ફાળવવામાં આવ્યો છે, પરંતુ મંત્રીઓ છે હાજર નથી રહ્યા, મુલાકાતીઓ છે તેને ફરી ઘરે પરત જવું પડી રહ્યું છે, કારણ કે કેબિનમાંથી એવો જવાબ આપવામાં આવે છે કે મંત્રી હાજર છે નહીં, તમે બીજી વખત આવજો. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે મુખ્યમંત્રી આદેશ કરે છે કે આ બે દિવસ છે મંત્રીઓએ કમ્પલસરી રહેવાનું છે, તો કેમ હાજર નથી રહ્યા, મુખ્યમંત્રીને કેમ ગાંઠતા નથી? અને એવી ચર્ચાએ પણ જોર પકડ્યું છે કે મુખ્યમંત્રીએ હવે કાર્યભાર છે એ ક્યાંક નાયબ મુખ્યમંત્રીને આપી દીધો છે. અને એ પણ વસ્તુ છે કે આપણા રાજ્યમાં અધિકારીતા રાજ હોય તેવા દ્રશ્યો વારંવાર સામે આવે છે. મંત્રીઓ પણ ફરિયાદ કરે છે, સત્તામાં બેસેલી પાર્ટીના ધારાસભ્યો પણ ફરિયાદ કરે છે કે અધિકારીઓ તેમને ગાંઠતા નથી. એટલે ન માત્ર ધારાસભ્યોના ફરિયાદ છે, પરંતુ મુખ્યમંત્રીને પણ સતત ફરિયાદ રહે છે કે મંત્રીઓને જ્યાં હાજર રહેવું હોય ત્યાં રહેતા નથી, અન્ય કાર્યક્રમોમાં તે વ્યસ્ત રહે છે. હવે સવાલ એ થાય કે આ બધા જ તમે તમારા કામમાં વ્યસ્ત રહેશો તો જનતાનું કામ ક્યારે કરશો, જનતાને ક્યારે સાંભળશો, જનતાના જે મૂળ પ્રશ્નો છે તેને સમસ્યાનું સમાધાન લાવવા માટેનું કાર્ય ક્યારે કરશો? અને મૂળ પ્રશ્ન તો એ છે કે અત્યારે કોઈ કોઈનું માનતું નથી. મુખ્યમંત્રી હોય, મંત્રીઓ હોય, ધારાસભ્યો હોય કે અધિકારીઓ હોય, આ બધાની વચ્ચે નુકસાન થઈ રહ્યું છે જનતાને. જનતા, તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.